ભવાઈ, રંગોની રમઝટ અને લોકજીવનનું દર્પણ. આજે જ્યારે મને ભવાઈ જોવાનો અને તેનો વિડીયો બનાવવાનો અવસર મળ્યો, ત્યારે મારા મનમાં એક વિચાર આવ્યો કે આ કલા સ્વરૂપ કેટલું અદ્ભુત છે. રંગબેરંગી વેશભૂષા, તીક્ષ્ણ સંવાદો અને લોકજીવનની વાતોને રમૂજી અંદાજમાં રજૂ કરતી આ કળા ખરેખર અજોડ છે. પણ શું તમે જાણો છો કે આ ભવાઈની શરૂઆત ક્યાંથી થઈ અને તેનો ઇતિહાસ કેટલો જૂનો છે? ચાલો, આજે આપણે ભવાઈની આ રસપ્રદ સફર પર નીકળીએ. કહેવાય છે કે ભવાઈની ઉત્પત્તિ લગભગ 700 વર્ષ પહેલા ગુજરાતમાં થઈ હતી. તેનો પાયો નાખનાર આદરણીય અસાઈત ઠાકર હતા. એક લોકવાયકા અનુસાર અસાઈત ઠાકરે તેમના ગુરુને પ્રસન્ન કરવા માટે એક નવી નાટ્યશૈલીની રચના કરી. આ નવી શૈલીમાં સંગીત, નૃત્ય અને નાટકના તત્વોનો સમન્વય હતો, જેણે લોકોને ખૂબ આકર્ષ્યા. ભવાઈનો શાબ્દિક અર્થ ભાવ એટલે કે લાગણીઓનું વહન કરનાર થાય છે. ખરેખર ભવાઈ કલાકારો પોતાની અભિનય કળાથી વિવિધ ભાવોને લોકો સુધી પહોંચાડે છે. શરૂઆતમાં ભવાઈ ધાર્મિક અને સામાજિક કથાઓ પર આધારિત હતી. તેમાં રામાયણ, મહાભારત અને અન્ય પૌરાણિક કથાઓને લોકભોગ્ય શૈલીમાં રજૂ કરવામાં આવતી હતી. સમય જતાં ભવાઈના વિષયોમાં વિવિધતા આવી. સમાજમાં બનતી ઘટનાઓ, રૂઢિઓ અને સમસ્યાઓને પણ ભવાઈના માધ્યમથી લોકો સુધી પહોંચાડવામાં આવતી. તેમાં હાસ્ય અને વ્યંગનો ઉપયોગ કરીને લોકોનું મનોરંજન તો કરવામાં આવતું જ, સાથે સાથે તેમને જાગૃત પણ કરવામાં આવતા. ભવાઈની એક ખાસિયત એ છે કે તે ખુલ્લા મેદાનમાં ભજવાય છે. તેની કોઈ નિશ્ચિત રંગભૂમિ હોતી નથી. ગામના ચોરે કે કોઈ મોટા મેદાનમાં માંડવો બાંધીને ભવાઈ ભજવવામાં આવે છે. તેમાં સ્ત્રી અને પુરુષો બંને ભાગ લે છે. જો કે પહેલા સ્ત્રી પાત્રો પણ પુરુષો જ ભજવતા હતા. ભવાઈના કલાકારોને ભવાઈયા કહેવામાં આવે છે. તેઓ માત્ર અભિનેતા જ નથી હોતા, પરંતુ ગાયક, નર્તક અને વાદ્યકાર પણ હોય છે. તેમની પાસે અનેક પ્રકારના વેશ હોય છે, જેમ કે રંગલો, રંગલી, પટેલ, શેઠ, સાધુ અને વિવિધ દેવી દેવતાઓના વેશ. દરેક વેશનું પોતાનું આગવું મહત્વ અને સંવાદ શૈલી હોય છે. ભવાઈમાં સંગીતનું પણ ખૂબ મહત્વ છે. તેમાં ઢોલ, નગારા, શરણાઈ જેવા લોકવાદ્યોનો ઉપયોગ થાય છે, જે વાતાવરણને જીવંત બનાવી દે છે. ભવાઈના ગીતો લોકબોલીમાં હોય છે, જે સરળતાથી લોકો સુધી પહોંચી જાય છે. આજે પણ ભવાઈ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જીવંત છે. જો કે આધુનિક મનોરંજનના સાધનોના કારણે તેની લોકપ્રિયતામાં થોડો ઘટાડો થયો છે. તેમ છતાં ભવાઈ આપણી સંસ્કૃતિ અને લોકકળાનું એક અમૂલ્ય અંગ છે, જેને જાળવી રાખવું આપણી સૌની ફરજ છે. આજે જ્યારે મેં આ કલાને મારી આંખોથી જોઈ અને તેને કેમેરામાં કેદ કરી, ત્યારે મને ભવાઈના કલાકારો અને આ કલા પ્રત્યે ખૂબ જ આદર થયો. આશા છે કે મારો આ નાનકડો પ્રયાસ તમને ભવાઈના ઇતિહાસ અને તેની મહત્તાને સમજવામાં મદદરૂપ થશે. હવે જ્યારે તમે આ વિડીયો જોશો, ત્યારે તમને ભવાઈ માત્ર એક મનોરંજનનું સાધન નહીં, પરંતુ એક જીવંત ઇતિહાસ અને સંસ્કૃતિનો વાહક લાગશે.
તમને વ્યાસી કઈડાવું કાઢીને.
બંધ કરો ગરબા.
આ ગરબા ચિયાય બંધ કરાયા?
ખાતરી કરી મને જવાબ આપો.
બાપુ, જે જગ્યાએ માના ગુણ ગવાતા હોય એ જગ્યાએ ગમે તે ગામ, ગમે તે શહેરથી બેન આવીને ગરબો ગાય, એમાં આપણે એડ્રેસની જરૂર ના હોય.
અરે હું કહું એટલું જ કરો. જાઓ, પૂછીને ખાતરી કરીને જવાબ આપો.
તમારે શું આધાર કાર્ડ કાઢવું છે?
હેલો, સામે ત્રિશુલ પહાડ દેખાય.
બરાબર.
ત્યાંથી મહાકાળીની પૂજા કરીને આવે છે.
હા, બરાબર.
બ્રાહ્મણ દીકરી છે અને એમનું નામ ફૂલકુંવર છે.
વાહ ભાઈ વાહ, એમનું નામ ફૂલ કુંવર અને તમારું નામ?
ગરબે રમવા. હા.
અરે આ ફૂલ કુંવર, અરે ચાલે.
એ પાવા ઘરના રાજા, એ પાવો ગઢ માના.
આજે ફેટો મારે એ પાવા ગળનો રે રાત, એ ચોમાનેરા.
જે માએ તમારા ઘેર વાંજિયા મેણા ભાગ્યા, જે માને તમે વારંવાર વિનંતી કરતા હતા કે માં એક વાર મને દર્શન આપ, માં આજે રાવાગઢની અંદર ગરબો ગાવા માટે આવ્યા. તમે માના સ્વરૂપને
આ હિંમતપુરા ગામની ધર્મપ્રેમી જનતાને કહો ને કંકુના કહેજે માં.
કહો ના કંકુના ભાઈ, કહો ના કંકુના.
એક વાર જોરથી જય બોલો.
ખૂબ દયા ભાઈ.
ઓ શ્રી મહાકાલી માત કી, બલિયા દેવ કી, ગામ ટોળો માત કી.
હાલરડાની અમૃતધારા અને ભેટોનો વરસાદ. ગામ આખું ગઈ રાતની ભવાઈની રમઝટમાં તરબોળ હતું. રંગલોના હાસ્યથી માંડીને કાળકા માતાના તેજ સુધી દરેક ભાવના રંગો હજી પણ લોકોના મનમાં તાજા હતા. સવારનો સોનેરી તડકો ગામ પર પથરાયો હતો અને પંખીઓ મીઠા ગીતો ગાઈ રહ્યા હતા. પણ આજે ગામમાં એક વિશેષ ઉત્સવની તૈયારી હતી. ગઈ રાત્રે જે ભવાઈયાઓએ પોતાની કલાથી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા, તેઓ આજે ગામના એ આંગણે જવાના હતા, જ્યાં થોડા સમય પહેલા જ પારણું બંધાયું હતું, જ્યાં એક નવા મહેમાનનું આગમન થયું હતું, એક પુત્રનો જન્મ થયો હતો. ગામના પાદરે ભવાઈનો માંડવો હજી ઊભો હતો, પણ તેની આસપાસની ધમાલ શાંત પડી ગઈ હતી. ભવાઈયાઓ ગઈ રાતની મહેનત પછી થોડો આરામ કરીને ફરીથી તૈયાર થઈ રહ્યા હતા. તેમના વાદ્યો શાંત પડ્યા હતા, પણ તેમના હૃદયમાં એક વિશેષ ભાવ ધબકી રહ્યો હતો. અગ્રણી ભવાઈયો, જેમને સૌ નાયકના નામે ઓળખતા હતા, તેમણે પોતાના સાથીદારોને સંકેત આપ્યો. આજે તેઓ કોઈ રાજા રાણીની કે વીરગાથાની વાત લઈને નહીં, પરંતુ એક નવા જીવનના વધામણા કરવા નીકળવાના હતા. તેમના પગલાં એ આંગણા તરફ વળ્યા, જ્યાં નવજાત શિશુની રુદનની મીઠી લહેરો સંભળાઈ રહી હતી. યજમાનનું ઘર આજે તોરણો અને ફૂલોથી સજાવવામાં આવ્યું હતું. આંગણામાં રંગોળી પુરાઈ હતી અને ઘરના સભ્યોના ચહેરા પર નવા મહેમાનના આગમનનો આનંદ છલકાતો હતો.
જ્યારે ભવાઈયાઓની ટુકડી ઢોલ અને શરણાઈના મધુર સૂર સાથે આંગણે આવી પહોંચી, ત્યારે યજમાન પરિવારે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. નાયકે આગળ આવીને નમ્રતાથી પ્રણામ કર્યા અને પછી પોતાના સાથી કલાકારોને ઈશારો કર્યો. ધીમે ધીમે ઢોલ અને શરણાઈના સૂર રેલાવા લાગ્યા, પણ આ વખતે એ સૂર કોઈ યુદ્ધની ધમાલ કે પ્રેમની તડપ લઈને નહીં, પરંતુ એક માતાના હૃદયની કોમળતા અને બાળક માટેના સ્નેહને વ્યક્ત કરતા હતા. એક ભવાઈયો મૃદુ અવાજે હાલરડું ગાવા લાગ્યો. નાનો મારો રાજકુમાર, પારણે પોઢ્યો રે લોલ, મીઠી મીઠી નીંદર આવે, આંખોમાં ઘેરો રે લોલ, ચાંદામામા આવશે રમવા, તારા ખોળે રે લોલ, તારા હસતા મુખડાને જોઈ જગ મોહ્યો રે લોલ.
આવા મીઠા અને ભાવપૂર્ણ હાલરડાથી વાતાવરણ ભરાઈ ગયું. માતાની આંખોમાં સ્નેહના આંસુ ચમકી રહ્યા હતા અને પિતાના ચહેરા પર ગર્વની લાગણી સ્પષ્ટ દેખાતી હતી. ઘરના વડીલો આશીર્વાદ વરસાવી રહ્યા હતા.
એ વાસણા એ ચૌધરી પટેલ, એ રામજીભાઈ, જીવાભાઈના દીકરી નામે દિવ્યાબાના જન્મે એ દીકરાના હાલેરા ગવડાવ્યા છે ખરા.
જ્યારે હાલરડા પૂરા થયા ત્યારે યજમાને આદરપૂર્વક ભવાઈયાઓને બેસાડ્યા. તેમણે પોતાની શક્તિ અનુસાર ભેટસોગાદો અર્પણ કરી. કોઈએ નવા વસ્ત્રો આપ્યા તો કોઈએ ધન આપ્યું, કોઈએ મીઠાઈઓ અને ફળોથી તેમની થેલીઓ ભરી દીધી.
એ હાલેરા ગવડાવી એ નાયકોને દાનમાં 21,151 રૂપિયા અને સાડી આપી છે ખરા.
આ માત્ર ભેટો નહોતા, પરંતુ એ પ્રેમ અને સન્માનની અભિવ્યક્તિ હતી જે ગામ લોકો ભવાઈયાઓ અને તેમની કલા માટે અનુભવતા હતા. નાયકે યજમાનનો આભાર માન્યો અને કહ્યું, અમારું કામ તો લોકોના ચહેરા પર ખુશી લાવવાનું છે. આજે આ નવા બાળકના આગમનની ખુશીમાં ભાગીદાર બનીને અમને પણ આનંદ થયો. આમ ભવાઈના બીજા દિવસે કલા અને લાગણીનો એક અનોખો સંગમ જોવા મળ્યો. ભવાઈયાઓએ પોતાની કલાથી એક નવા જીવનને વધાવ્યું અને ગામ લોકોએ તેમને પોતાના પ્રેમ અને સન્માનથી નવાજ્યા. આ પરંપરા માત્ર એક વિધિ નથી, પરંતુ સમુદાયની એકતા, કલા પ્રત્યેનો આદર અને નવા જીવન માટેની શુભકામનાઓનું પ્રતીક છે. એ દિવસે ભવાઈનો માંડવો ફરી એકવાર ખુશીઓથી છલકાઈ ઉઠ્યો, પણ આ વખતે એ ખુશી ગઈ રાતની રમઝટથી અલગ, એક નવા જીવનની મંગલ શરૂઆતની ખુશી હતી.